જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 19/9/2025 ના રોજ મોડી રાત્રે દાંતીવાડા ડેમમાંથી બે દરવાજા ખોલીને બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. તેના અંગે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 949 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 602.19 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 94.76% ભરાઈ ગયો છે અને દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં 952 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં દાંતીવાડા ડેમના બે દરવાજા ખુલ્લા છે. તો મિત્રો, દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. તેના અંગે મિત્રો ખેડૂતો મિત્રોને ખૂબ જ બધો ફાયદો થશે, કારણ કે મિત્રો બોરના સ્તર પણ ઊંચા આવશે એટલે ખેતી કરવામાં ઘણો બધો ફાયદો થશે. એટલે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે તેના અંગે મિત્રો ખેડૂતો મિત્રોને પણ ખુશીનો માહોલ જામે છે, કારણ કે મિત્રો ખેડૂતો મિત્રોને સિંચાઈ કરવામાં પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેશે અને બોરના સ્તર પણ ઊંચા આવશે, તેના અંગે મિત્રો ફાયદો થશે. એટલે આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.